રાજકોટ અગ્નિકાંડના પીડિતો આ સુભાષ ત્રિવેદીના વડપણ હેઠળ બનેલી એસઆઈટી ઉપર ભરોસો મૂકે કઈ રીતે એમની સામે જામનગરના કિસ્સામાં કસ્ટોડિયલ ટોર્ચરના અતિ ગંભીર આરોપ થયેલા છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ અનંત દવે એવું કહેલું છે કે તમારી સામે સીબીઆઈ ઇન્ક્વાયરીનો ઓર્ડર કેમ નહીં કરવો આજ સુભાષ ત્રિવેદી સામે આજ સુભાષ ત્રિવેદીએ સુરત એરપોર્ટની મોક ડ્રિલમાં એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર ત્યારે રિવોલ્વરમાં જીવતો કારતુસ હોઈ શકે નહીં એ પહેલા દિવસે નોકરીમાં ચડેલા લોકરક્ષકને પણ સમજાય અને એ છતાં આ સુભાષ ત્રિવેદીને રિવોલ્વરમાંથી મોક ડ્રીલમાં એક પીએસઆઈ કે પીઆઈસ ના પેટમાં ગોળી છૂટેલી છે બનાવ્યા આરોપીના પાંચ વકીલ હવે આ પાંચ વકીલ આ ત્રણસો ઇકોતેર સાક્ષીઓ એની ઉલટ તપાસ કરે તો એ કેસ પંદર થી વીસ વર્ષ સુધી ચાલવાનો એટલે મોરબી કાંડમાં પણ કઈ રીતે પિલ્લું વાળી દેવું એનું સરસ મજાનું આયોજન કર્યું હોય એ પ્રમાણેનો માહોલ સર્જાયો છે તો આ પરિસ્થિતિમાં આ એસઆઈટી જોડેથી પીડિત પરિવારો રાજકોટની જનતા ગુજરાતની સાડા છ કરોડ જનતા અને અમે વિપક્ષ તરીકે ન્યાયની અપેક્ષા રાખીએ કઈ રીતે સવાલ પૂછવા માંગીએ છીએ રાજ્યના ડીજીને રાજ્યના હોમ સેક્રેટરીને હોમ મિનિસ્ટરને મુખ્યમંત્રીને કે જેની કરોડ મજબૂત હોય જેને ભ્રષ્ટાચારની એક પાઈ જીવનમાં ના ખાધી હોય એવા તટસ્થ મજબૂત કરોડ રજ્જુવાળા નિષ્ઠાવાન ઓનેસ્ટ નોન કરપ્ટ અધિકારી જોડે આ અગ્નિકાંડની તપાસ તમે કેમ નથી કરાવવા માંગતા સાચા પ્રમાણિક નિષ્ઠાવાન નોન કરપ્ટ લોકોની બનેલી એસઆઈટી હોય

સામાન્ય વકીલ અને પોલીસના કોન્સ્ટેબલને પણ સમજાય કે ક્રાઇમ સીન સાથે ક્રાઈમની સાઈટ સાથે તમામ પુરાવા એફએસએ ઇન્વેસ્ટિગેટીંગ એજન્સી એકત્રિત ના કરે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની છેડકાની થઈ શકે નહીં ક્રાઈમની સાઈટ ક્રાઈમનો સીન એ અતિ અતિ સંવેદનશીલ જગ્યા ગણાય તો રાજકોટના કલેક્ટર રાજકોટના મ્યુનિસિપલ કમિશનરે પોતાની મરજીથી કે કમલમ ના કે ગાંધીનગર ના કોઈ ના કહેવાથી કોનું આ સૂચન હતું કે અંધારી રાતે પોલીસ અને એફએસએલ પોતાનું કામ પૂર્ણ કરે એની પહેલા પુરાવાઓ એકત્રિત કર્યા પહેલા આ ક્રાઇમ સીન ને ટોટલી ખતમ કરી જેસીબી ફેરવી બધું જ જમીન દોસ્ત કરી નાખ્યું કેટલાક મિત્રોનું એવું એલિગેશન પણ છે રાત્રે જ્યારે જેસીબી ફરતું હતું ત્યારે એની અણફેટમાં કેટલાક માનવ અંગો આવી રહ્યા હતા આટલી બેસરમી પૂર્વક અમે વર્તન કર્યું છે બોતેર લોકો રજિસ્ટરમાં એમની એન્ટ્રી થઈ છે આ ઘટના સ્થળ પર વારંવાર ગેમિંગ ઝોનમાં જતા રાજકોટના નાગરિકો આડોશ પાડોશના લોકોને તમે પૂછો કે ત્રીસ લોકો હોય જ ના શકે બાર પંદર સત્તર લોકો હું ખોટો પડું તો માફી માંગીશ પણ મને મળેલી માહિતી મુજબ બાર પંદર સત્તર તો નેપાળના લોકો ત્યાં કર્મચારી તરીકે નોકરી કરતા હોવાની પણ વાત છે તો આંકડો પણ અમને પ્રથમ રીતે સાચો જણાતો નથી એટલે અનેક એંગલથી આટલી ભયંકર ઘટના બની હોય પોતાના પરિવારનો સભ્ય પણ આરોપી બને તો એને ના છોડવો જોઈએ એવી નિષ્ઠા અને કમિટમેન્ટ બતાવવાના સમયે પણ અમે ચારે બાજુથી કેસમાં ભાંગરો વાંટવાની જે ભૂમિકા લીધી છે મને લાગે છે કે આ સરકારને ભારત ભૂમિનો ઇતિહાસ કોઈ દિવસ માફ નહીં કરે અને એટલા માટે અમે માગણી કરીએ છીએ વિપક્ષ તરીકે નહીં કોંગ્રેસ પક્ષ તરીકે નહીં ભારતના અને ગુજરાતના જવાબદાર નાગરિકો તરીકે માગણી કરીએ છીએ કે આ કેસમાં નિષ્ઠાવાન પ્રમાણિક નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટી દ્વારા જ તપાસ થવી જોઈએ એ જ પ્રમાણે શ્રેય હોસ્પિટલ બરોડાનો કાંડ મોરબીનો કાંડ અને તક્ષશિલા કાંડ આ તમામ કાંડમાં પણ નોન કરપ્ટ અધિકારીઓની બનેલી એસઆઈટી દ્વારા જ તપાસ થવી જોઈએ તો જ અમને ન્યાયની આશા રહેશે અને ચાર લાખ રૂપિયાનું વળતર આપી તમે હાથ ખંખેરી લેવાની જે કોશિશ કરી છે એ પણ ખૂબ શર્મનાક બાબત છે જે ગરીબ માણસો આશાબેન કાથરનો હું ઘરે ગયો હતો એના ઘરે સરખો પંખો નથી આવા લોકોને તમે ચાર લાખ વળતર ચૂકવશો અમે માગણી કરીએ છીએ વિપક્ષ તરીકે અને ગુજરાતના સાડા છ કરોડ લોકો વતી કે ઓછામાં ઓછું એક કરોડ રૂપિયાનું વળતર ચૂકવવું જોઈએ અને સમગ્ર રાજકોટ અમારી સાથે પીડિત પરિવારોની સાથે બેઠું થાય અને ન્યાયની લડતને પૂરેપૂરી નિષ્ઠા સાથે એના આખરી અંજામ સુધી લઈ જઈએ એટલા માટે અમે આજે આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી માધ્યમથી મીડિયાના જાહેરાત કરીએ છીએ કે આ સૌ પીડિતોને ન્યાય મળે એના માટે સાત આઠ અને નવ આ ત્રણ દિવસ સાત આઠ નવ જૂનના રોજ અમે લોકો બોતેર કલાક ધરણા અને ઉપવાસ ઉપર બેસવાના છીએ રાજકોટ શહેર ત્રિકોણ બાદ પાસે બાકીની વાત મારા સાથી લાલજીભાઈ કરશે પણ આપણે સૌને ફરી એટલું કહેવા માગું છું કે અને સંઘર્ષના સાથી સતત લડવૈયા એવા ભાઈ જીગ્નેશભાઈ ભાઈ હેમાંગભાઈ અતુલભાઈ અમારા સુરેશભાઈ અને હિતેશભાઈ આની વચ્ચે અત્યારે અમે જે એક વિશેષ પત્રકાર પરિષદ યોજવાનું મુખ્ય જે કારણ છે કે રાજકોટમાં એક એવી ઘટના બની કે જેના કારણે રાજકોટના દરેક પરિવાર અત્યારે વ્યથિત છે જેને પણ મળીએ છીએ અડોશ પડોશના લોકો પણ એમ કહે છે કે આ બહુ અજૂતું થયું છે અને આ થવા પાછળનું જો મુખ્ય કોઈ કારણ હોય તો એ ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારની આખી સિસ્ટમ છે આખી સિસ્ટમ કરપ્ટ છે જે રાજ્યના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ હોવાની વાત કરે પણ આ તો એની વાત છે

કે એમને સધિયારો આપવા માટે એક પણ જવાબ એક પણ વખત જવાની તસ્તી ના લીધી આખા અગ્નિકાંડમાંથી ઘણા બધા સવાલો ઊભા થાય છે એ સવાલો એ છે કે ગુજરાત સરકારની એવી શું મજબૂરી છે કે વારે વારે એક જ વ્યક્તિને બધી જ એસઆઈટીની જવાબદારી સોંપવામાં આવે છે એટલે આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ છે કે પછી ભારતીય જનતા પાર્ટીની આ ભાજપા સરકારની સ્પેશિયલ ભીનું સંકેલવા સમિતિ છે આમ જોતા એવું લાગે છે આ ભીનું સંકેલવાની સમિતિ હોય એવું સ્પષ્ટ રીતે દેખાય છે અને એના અનેક ઉદાહરણો આપણને દેખાશે ગઈકાલે એક પરિવારની સાથે અમે લોકો જ્યારે ગયા ત્યાં શોક પ્રદર્શિત કરવા માટે એમની સાથે બેસીને એમના સુખ દુઃખને સમજવા એમના દુઃખની અંદર ભાગીદાર થવા ત્યાં ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા એમણે કહ્યું કે અત્યારે સરકાર એક્શન મોડમાં છે સરકાર એક્શન મોડમાં છે તો એ કયા એક્શનમાં છે એની જરા તપાસ કરી તો સૌથી પહેલું આવ્યું કે સરકાર રાતોરાત પુરાવાના નાશ કરવાના એક્શન મોડમાં છે સરકાર ભ્રષ્ટ અધિકારીઓને એસઆઈટીમાં મૂકીને નાક દબાવીને ભીનું સંકેલવાના એક્શન મોડમાં છે આ સરકાર ત્યાં સુધી પણ કે જ્યાં ફાયર માટેની સેફ્ટી માટેના જે સાધનો હોય એને રાતોરાત એકવીસ ચારના રોજ જેનું મેન્યુફેક્ચરિંગ થયું હોય એવા સાધનો અડધી રાતે ત્યાં પહોંચાડવાના એક્શન મોડમાં છે આ સરકાર જે છે એ સંપૂર્ણ રીતે અમુક પરિવારોની મુલાકાત દ્વારા એના માણસો મોકલીને એમ કહે છે કે તમે આક્રમક ન બનો ચારેક લાખ સરકાર આપશે અને જરૂર પડશે તો બાકીના અમે પાર્ટીની રીતે મદદ કરશું પરંતુ તમે આ મુદ્દાને જરાક થોડુંક શાંત થવા દો બાર દિવસ પૂરા નથી થયા એટલે મોતનો મલાજો જાળવીએ છે કારણ કે એક ત્રીસનો આંકડો ભલે એ કહેતા હોય જનતાના મોઢે તો આંકડો સો ની આસપાસનો છે કારણ કે જે બેન આશા એમાં આ રીતે મૃત્યુ પામી એની નાની બેન ત્યાં જોવા ગયેલી ને એણે કહ્યું કે અગાઉ હું આખા પહેલામાં ફરી છું જોઈ છે મારી પાસે વિડીયો છે કે ત્યાં ચાલીસ તો કર્મચારી હોય છે તો જેના ચાલીસ કર્મચારીઓ અંદર હોય જેની બોતેરની એન્ટ્રી અંદર બોલતી હોય નવ્વાણું સ્કીમ રાખીને શનિ રવિનો એ માહોલ હોય ત્યાં માત્ર ત્રીસ નો આંકડો આપવો એ સરકાર જે છે એ આંકડા છુપાવવાનું કામ પણ અત્યારે આમાં કરે છે અને શા માટે આંકડા છુપાવે છે જેમ કોરોના કાળમાં ગુજરાતના મૃત્યુના આંકડાઓ આ સરકારે છુપાવીને પાપ કર્યું એ જ રાજકોટના અગ્નિકાંડ અને આમ જોવા જાય તો માનવ સર્જિત હત્યાકાંડમાં એ કરી રહી છે અહિયાં જે માગણી છે પરિવારોની ભાઈ જીગ્નેશભાઈએ કહ્યું પ્રમાણે અને મને પણ કહેવાનું થાય કે અન્ય બધા લોકોને હોય કે વિપક્ષ લડવું જોઈએ મને લાગે છે કે માત્ર વિપક્ષની નહીં સમગ્ર ગુજરાતના દરેક સંવેદનશીલ માનવીની કે જેને એમ છે કે ગુજરાતમાં આ ઘટનાઓ વારે વારે ના થાય ફરી તક્ષશિલા ના બને ફરી રાજકોટનો હત્યાકાંડ ના થાય ફરી મોરબીના જે ઝૂલતા કુલવાળી ઘટનાઓ છે ન બને એના માટે સમગ્ર રાજકોટ અને સમગ્ર ગુજરાતની જનતાએ પોતાની સંવેદનાઓને પ્રગટ કરવા માટે આ ન્યાયની લડતમાં લડવાની જરૂર છે આપણે આજે નહીં લડીએ તો ભ્રષ્ટ અધિકારીઓ આ ભ્રષ્ટાચારના બોરિંગમાં આવી અનેક ઘટનાઓ થશે સાંભળ્યું છે ગઈકાલે ટીપીઓ સાગઠિયા જે છે એમણે મોઢું ખોલ્યું છે આ મોઢું ખોલીને ભાજપના મોટા મગરમચ્છોના નામ પણ લીધા છે મારા કરતાં આપની પાસે આની વધારે માહિતી છે સૌથી પહેલો સવાલ કે સરકાર નાની નાની માછલીઓને પકડીને આ કેસને વિનુ સંકેલવાનું કરશે કે ખરેખર જે મોટા મગરમચ્છો આ હત્યાકાંડ માટે જવાબદાર છે જેણે ભ્રષ્ટાચાર કરીને આને મંજૂરી અપાવવાથી લઈને કે ચાલુ રખાવીને કામ કર્યું છે એના માટેનું એક કાર્ય કરશે આ પેચીદો સવાલ ગુજરાત માટે છે તો સવાલ ઘણા લોકો એમ કે તમે કેમ શરૂઆતમાં અવિશ્વાસ કરો છો કાલે ભાજપના એક આગેવાને કહ્યું કે તમે પહેલા દિવસથી અવિશ્વાસ કેમ કરો છો મેં કીધું દૂધના દાઝેલા અમે છાશ ફૂંકીને પીએ છીએ તક્ષશિલામાં દાઝી છે ગુજરાતની જનતા અને મોરબીના એ પુલના ઘટનામાં પણ જનતા દાઝી છે આટલા વર્ષ આટલા મહિનાઓ થવા છતાં પણ મુખ્ય આરોપીઓ આજે એને કોઈ સજા નથી થઈ માત્ર ને માત્ર તારીખો પડે છે સુનવાઈઓ થાય છે અને સાક્ષીઓને સાંભળવામાં આવે છે આવું ન બને એના માટે માત્ર કોંગ્રેસના કાર્યકર તરીકે નહીં કર્મશીલ તરીકે એક ગુજરાતના જાગૃત નાગરિક તરીકે અમે લોકોએ મનોમન નક્કી કર્યું છે કે આપણે સૌ સાથે મળીને સરકારને એક સમય પણ આપીએ છીએ બાર દિવસ તો બહુ પૂરતા હોય કોઈ પણ સરકારને સંપૂર્ણ એક્શન લઈને મગરમચ્છોને પકડવા માટેના એ બાર દિવસમાં સરકાર ત્યાં સુધી ન પહોંચે એસઆઈટીમાં જેની કરોડરજ્જુ મજબૂત છે એવા ભ્રષ્ટ નથી તેવા ઝૂકે નહીં તેવા એવા પદાધિક એવા અધિકારીઓની નિમણૂક ના કરે તો ના છૂટકે અમારે સાતમી તારીખે રાજકોટની અંદર ત્રિકોણ બાગ ખાતે સરકારની સંવેદનાને જગાડવા માટે સરકારની અંદર રહેલા ભ્રષ્ટાચારના બોરિંગને તોડવા માટે અને મગરમચ્છોને પકડવા માટે